છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં આપઘાતના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. એવામાં સુરતમાંથી ફરી એક વખત એવા સમાચાર સામે આવ્યા છે, જ્યાં એક માતાએ પોતાના બાળકને ઝેરી દવા પીવડાવી પોતે પણ એ જ ઝેરી દવા ગટગટાવીને જીવન ટૂંકાવી દીધું છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. સુરતના લસકાણા વિસ્તારમાં રહેતી ચોત્રીસ વર્ષીય મહિલાએ પોતાના સાત વર્ષના પુત્રને ઝેરી દવા પીવડાવ્યા બાદ પોતે પણ પી લીધી હતી. દવા પીવા અંગેની જાણ પરિવારને થતા દોડી ગયા હતા અને બંનેને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ત્યાંથી વધુ સારવાર અર્થે માતાને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવતા આજે સવારે જ તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ત્યારે મહિલાએ આ આકરું પગલું કયા કારણોસર ભર્યું તે અંગે કોઈ કારણ હજુ સામે નથી આવ્યું. ત્યારે લસકાણા પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. વિગતે વાત કરીએ તો મૂળ અમરેલીના ડેડકણી ગામ પાસે અને સુરતમાં લસકાણાના કઠોદરા ખાતે આવેલી ગઢપુર ટાઉનશીપમાં ચોત્રીસ વર્ષીય મહિલા પરિવાર સાથે રહેતી હતી. પરિવારમાં એક સાત વર્ષનો દીકરો છે. મહિલાના પહેલા લગ્ન થયા હતા, જેમાં પતિનું વર્ષ બે હજાર વીસમાં અકસ્માતમાં અવસાન થયું હતું. ત્યારબાદ તેણે બીજા લગ્ન કર્યા, પણ એ સફળ ન રહેતા પરત પિયર આવી ગઈ. હાલ મહિલા પિતા સાથે રહેતી હતી. પુત્રને તાવ આવતો હોવાથી ગઈકાલે સવારે દવાખાને લઈ જવાનું કહીને ઘરેથી મહિલા નીકળી હતી. સાંજ થઈ ગઈ હોવા છતાં પણ ઘરે પરત ન ફરતા પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન મહિલાએ પોતાની મિત્ર સહિતના લોકોને પણ પાસુદરા રોડ ખાતે આવેલા મામા મંદિર દેવ પાસે ઝેરી દવા પી લીધી હોવાની જાણ કરી હતી, જેથી મહિલાના મિત્રોએ તેમના પરિવારને આ અંગે જાણ કરી હતી. પરિવારજનો રાત્રે નવ વાગ્યા આસપાસ મામાદેવના મંદિર પાસે પહોંચ્યા ત્યારે મહિલા બેભાન હાલતમાં મળી. તેમનો દીકરો તેની પાસે બેઠેલો હતો. ત્યારબાદ બંને તાત્કાલિક બંનેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હોસ્પિટલ લઈ જતા સમયે દીકરાએ પણ ઉલટીઓ કરતા તેને પરિવારજનોએ પૂછ્યું હતું કે તને શું થયું છે? ત્યારે દીકરાએ જણાવ્યું કે માતાએ મને ઝેરી દવા પીવડાવી, ત્યારબાદ તેણે પણ પી લીધી. માતા અને દીકરા બંનેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ત્યાં તેમને દાખલ કરી સારવાર અપાઈ. આ દરમિયાન માતાને વધુ સારવાર અર્થે સુરત સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી, જ્યારે દીકરાને ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. મહિલાનું આજે સવારે મોત નીપજ્યું છે. ત્યારે મહિલાના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. મહિલાના આપઘાત અંગે લસકાણા પોલીસમાં જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ પરિવારના નિવેદન નોંધીને પોસ્ટમોર્ટમ કાર્યવાહી કરવામાં આવી છે. પરિવાર જે પ્રમાણે કહી રહ્યા છે તે પ્રમાણે વાત કરીએ તો મહિલાના આપઘાતનું કોઈ કારણ હાલ સામે નથી આવ્યું. જો કે આ મામલે લસકાણા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને આલોક કુમાર ડીસીપી છે તેમણે પણ નિવેદન આપ્યું છે. શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
लसकाना पुलिस स्टेशन में कठोदरा गांव में मामा देव मंदिर के पास एक सामूहिक अपघात के प्रयास का बनाव बना है। इसमें ऐसा है कि माँ और एक बच्चा है। माँ की उम्र चौंतीस इयर्स है, चौंतीस साल, और बच्चे की उम्र सात साल है।
माँ ने खुद ही सेल्फोस जहर पिया और बच्चे को दूध में पिला मिला के जहर को दिया। फिर दोनों को हॉस्पिटल लेके जाया गया और लेकिन इसमें माँ की डेथ हो गई और बच्चे ने अपने डाइंग डिक्लेरेशन में ये बोला कि उसको माँ ने जहर पिलाया है। इसमें हमने एक एक्सीडेंटल डेथ और एक तीन सौ सात के तहत फरियाद दाखिल कर रहे हैं और बाकी तपास चालू है कि किसी ने इसको फोर्सफुली या फिर इस तरह से तो नहीं पिलाया, इसका भी तपास हम कर रहे हैं। प्राथमिक ऐसा अभी पता चला है कि ये आर्थिक तंगी है और इसके हस्बैंड का भी पहले कोरोना में डेथ हो गया था और दूसरे हस्बैंड के साथ भी विवाद है इसका। इसके चक्कर में इसने शायद ऐसा पिया है, लेकिन इसके मोबाइल फ़ोन को हम रिकवर करके इसमें हम बाकी तपास कर रहे हैं कि किसी ने दुष्प्रेषण तो नहीं किया।
આ મામલે લસકાણા પોલીસ દ્વારા એક અકસ્માત મોતનો, એક હત્યાનો પ્રયાસનો ગુનો દાખલ કરવાની તજવીજ ચાલુ છે. હાલ પોલીસની તપાસ ચાલુ છે, ત્યારે પ્રાથમિક કારણ એવું સામે આવી રહ્યું છે કે આર્થિક સંકળામણ લાગી રહ્યું છે. આ સાથે મહિલાના પતિનું પણ પહેલા મોત થઈ ચૂક્યું છે અને બીજા લગ્નમાં પતિ સાથે વિવાદ ચાલી રહ્યો છે, જેથી આ પગલું ભર્યું હોય તેવી શક્યતા છે. મહિલાનો મોબાઈલ પણ કબજે કરવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવે છે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી આવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ન્યૂઝ. નમસ્કાર.